નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, નગર અને જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ લેવાવાની છે, તેના દરેકે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મેળવી લેજો. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે અને તમારી શાળાના નામ સાથે તમને મળી જશે. તો જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્નપત્ર પણ છે અને સાથે સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગણિતનું આઠ દસ બે હજાર પચીસને બુધવારના રોજ જે આપણું એંસી ગુણનું પ્રશ્નપત્ર લેવાનું છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક અ, સમય સંખ્યાઓનું ગુણધર્મ આધારિત નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, સમય સંખ્યાઓ માટે સરવાળાની ક્રિયાનો તટસ્થ ઘટક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એક. બીજું, બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા સંખ્યા જ હોય, તો જવાબ આવશે સમય. એના છેદમાં બી ગુણ્યા એના છેદમાં બી બરાબર ખાલી જગ્યા થાય, તો એનો સ્ક્વેરના છેદમાં બી સ્ક્વેર. ચોથું, એ ગુણ્યા બી વત્તા સી બરાબર એ ગુણ્યા બી પ્લસ ખાલી જગ્યા, તો જવાબ આવશે એ ગુણ્યા સી. પાંચમું, એક્સ ગુણ્યા વાય બરાબર ખાલી જગ્યા ગુણ્યા એક્સ, તો અહીંયા જવાબ આવશે વાય. છઠ્ઠું, માઇનસ બેના છેદમાં ત્રણ પ્લસ ત્રણના છેદમાં પાંચ પ્લસ પાંચના છેદમાં છ બરાબર ત્રણના છેદમાં પાંચ કૌંસમાં છે માઇનસ બેના છેદમાં ત્રણ પ્લસ પાંચના છેદમાં છ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, સમય સંખ્યાના ગુણધર્મોનો ઉપયોગ કરી અને કિંમત શોધો. કોઈ પણ બે, દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. બેના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં પાંચ, લસા અ દસ લેતા. હવે ચાલો અહીંયા લસા દસ લઈએ તો બેના છેદમાં પાંચનો ગુણાકાર બે વડે કરીશું, પ્લસ ત્રણના છેદમાં બેનો ગુણાકાર પાંચ સાથે કરીશું અને ત્રણના છેદમાં પાંચનો ગુણાકાર બે સાથે, તો ચારના છેદમાં દસ પ્લસ પંદરના છેદમાં દસ પ્લસ છના છના છેદમાં દસ, એટલે અંશમાં આપણે સરવાળો કરીએ તો પચીસના છેદમાં દસ, પચું પચું પચીસ, તો પાંચ પાંચ ઉડી જશે, નીચે પાંચ દુ દસ, એટલે જવાબ આપણો થઈ ગયો પાંચના છેદમાં બે. ત્યાર પછી બીજું, ત્રણના છેદમાં સાત ગુણ્યા ચૌદના છેદમાં પંદર પ્લસ અઠ્યાવીસના છેદમાં નવ, તો ત્રણના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ત્રણના છેદમાં પંદર ગુણ્યા ત્રણ પ્લસ અઠ્યાવીસ ગુણ્યા પાંચના છેદમાં નવ ગુણ્યા ત્રણ, એટલે ત્રણના છેદમાં સાત ગુણ્યા બેતાલીસના છેદમાં પિસ્તાલીસ પ્લસ એકસો ચાલીસના છેદમાં પિસ્તાલીસ, ત્રણના છેદમાં સાત ગુણ્યા એકસો બ્યાસીના છેદમાં પિસ્તાલીસ, એટલે અહીંયા છેદ ઉડાડીએ તો અંશમાં છવ્વીસ વધશે, છેદમાં પંદર, એટલે આપણો જવાબ થઈ ગયો છવ્વીસના છેદમાં પંદર. ત્રીજું, નવના છેદમાં પંદર માઇનસ ચારના છેદમાં પાંચ પ્લસ પાંચના છેદમાં સાત માઇનસ આઠના છેદમાં એકવીસ. તો અહીંયા આપણને જે સંખ્યાઓ આપેલી છે એમાં તમે જોઈ શકો છો કે ત્રણના છેદમાં પાંચ માઇનસ ચારના છેદમાં પાંચ પ્લસ પાંચના છેદમાં સાત માઇનસ આઠના છેદમાં એકવીસ. ચાલો તો હવે અહીંયા છેદ ઉડાડ્યા છે નવના છેદના પંદરના, એટલે અહીંયા ત્રણના છેદમાં પાંચ. હવે આપણે એનો લસા લઈએ તો લસા જે છે તે એકસો પાંચ થશે. હવે એકસો પાંચ લસા થયો એટલે ત્રણના છેદમાં પાંચનો ગુણાકાર એકવીસ સાથે, ચારના છેદમાં પાંચનો ગુણાકાર એકવીસ સાથે, પાંચના છેદમાં સાતનો ગુણાકાર પંદર સાથે અને આઠના છેદમાં એકવીસનો ગુણાકાર પાંચ સાથે.
તો અહીંયા થશે ત્રેસઠના છેદમાં એકસો પાંચ માઇનસ ચોર્યાસીના છેદમાં એકસો પાંચ પ્લસ પંચોતેરના એક છેદમાં એકસો પાંચ માઇનસ ચાલીસના છેદમાં એકસો પાંચ. હવે આપણે અંશનો સરવાળો બાદબાકી કરીએ તો ત્રેસઠ માઇનસ ચોર્યાસી પ્લસ પંચોતેર માઇનસ ચાલીસના છેદમાં એકસો પાંચ, એટલે જવાબ આવશે ચૌદના છેદમાં એકસો પાંચ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે. તમે તમારી શાળાના નામ સાથે પણ આ પ્રશ્નપત્ર મેળવી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર બે અ, નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. દરેકના બે ગુણ છે, કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન છે. તો ત્રણ વાય માઇનસ ત્રણ બરાબર છ, તો ત્રણ વાય બરાબર છ વત્તા ત્રણ એટલે કે ત્રણ વાય બરાબર નવ. વાય બરાબર નવના છેદમાં ત્રણ, તો ત્રણ ત્રણ ઉડી જશે એટલે જવાબ આવી ગયો વાય બરાબર ત્રણ. બીજું આઠ એક્સ પ્લસ બાર બરાબર છ, તો આઠ એક્સ બરાબર છ માઇનસ બાર. હવે અહીંયા છમાંથી બાર જશે એટલે માઇનસ છ, તો આઠ એક્સ બરાબર માઇનસ છ, આઠ બરાબરની પાછળ જશે તો છેદમાં, તો માઇનસ છના છેદમાં આઠ, એટલે છેદ ઉડાડીએ તો બે બે ઉડી જશે એટલે વધશે એક્સ બરાબર માઇનસ ત્રણના છેદમાં ચાર. ત્રીજું ત્રણ એ માઇનસ ચાર બરાબર પાંચના છેદમાં બે, તો ત્રણ એ બરાબર પાંચના છેદમાં બે પ્લસ ચારના છેદમાં એક, તો ત્રણ એ બરાબર પાંચના છેદમાં બે પ્લસ આઠના છેદમાં બે, એટલે ત્રણ એ બરાબર તેરના છેદમાં બે, એ બરાબર તેરના છેદમાં બે ગુણ્યા ત્રણ એટલે કે એ બરાબર તેરના છેદમાં છ. ચાલો ત્યાર પછી છે ચોથું ફાઇવ બી પ્લસ ચાર બરાબર ઓગણત્રીસ, તો ફાઇવ બી બરાબર ઓગણત્રીસ માઇનસ ચાર એટલે કે ફાઇવ બી બરાબર પચીસ, તો બી બરાબર પચીસના છેદમાં પાંચ એટલે પાંચ પાંચ ઉડી જશે, તો અહીંયા જવાબ આવશે બી બરાબર પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચેના સમીકરણોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ કરી ઉકેલ મેળવો. કોઈ પણ બે, દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. એક્સ માઇનસ પાંચના છેદમાં ત્રણ બરાબર એક્સ માઇનસ ત્રણ ત્રણના છેદમાં પાંચ, તો અહીંયા પાંચ કૌંસમાં એક્સ માઇનસ પાંચ બરાબર ત્રણ કૌંસમાં એક્સ માઇનસ ત્રણ, તો અહીંયા પાંચ એક્સ માઇનસ પચીસ બરાબર ત્રણ એક્સ માઇનસ નવ. હવે આ ત્રણ એક્સ બરાબરની આગળ આવશે એટલે માઇનસ, તો પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ નવ અને આ માઇનસ પચીસ બરાબરની પાછળ જશે એટલે પ્લસ પચીસ. તો પાંચ એક્સમાંથી ત્રણ એક્સ જશે તો બે એક્સ, અહીંયા પચીસમાંથી નવ જશે તો સોળ, એટલે બે એક્સ બરાબર સોળ, તો એક્સ બરાબર સોળના છેદમાં આઠ એટલે આઠ દુ સોળ, તો આપણો જવાબ થઈ ગયો એક્સ બરાબર આઠ. ત્યાર પછી બીજું ચાર કૌંસમાં વાય પ્લસ છ બરાબર ત્રણ કૌંસમાં વાય પ્લસ દસ, તો ચારનો વાય સાથે ગુણાકાર કરીએ એટલે ચાર વાય, ચારનો છ સાથે કરીએ એટલે ચોવીસ બરાબર ત્રણ વાય અને અહીંયા આવશે ત્રીસ, તો ચાર વાય માઇનસ ત્રણ વાય બરાબર ત્રીસ માઇનસ ચોવીસ, એટલે ચાર વાયમાંથી ત્રણ વાય જશે તો વાય, ત્રીસમાંથી ચોવીસ આપણે બાદ કરીએ તો છ.
ત્યાર પછી ત્રીજું, છ એક્સ પ્લસ એકના છેદમાં ત્રણ પ્લસ એક બરાબર એક્સ માઇનસ ત્રણના છેદમાં છ. ચાલો, તો છ એક્સના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં એક બરાબર એકના એક્સના છેદમાં છ માઇનસ ત્રણના છેદમાં છ. હવે અહીંયા છ એક્સના છેદમાં ત્રણ માઇનસ એક્સના છેદમાં છ બરાબર માઇનસ ત્રણના છેદમાં છ માઇનસ એકના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં એક. હવે લસા જે છે આપણે અહીંયા છ લઈએ તો છ એક્સના છેદમાં ત્રણનો ગુણાકાર બે સાથે કરીએ, માઇનસ એકના એક્સના છેદમાં છ, અહીંયા ગુણાકાર નહીં કરવો પડે, બરાબર માઇનસ ત્રણના છેદમાં છ, અહીંયા ગુણાકાર નહીં કરવો પડે, એકના છેદમાં ત્રણનો ગુણાકાર બે સાથે અને એકના છેદમાં એકનો ગુણાકાર છ સાથે. તો છ એક્સ ગુણ્યા બે એટલે કે બાર એક્સના છેદમાં છ માઇનસ એક્સના છેદમાં છ. ત્યાર પછી છે ત્રણના છેદમાં છ માઇનસ બેના છેદમાં છ માઇનસ છના છેદમાં છ. હવે બાર એક્સમાંથી એક્સ આપણે બાદ કરીએ એટલે અગિયાર એક્સના છેદમાં છ બરાબર અહીંયા આવશે માઇનસ પાંચના છેદમાં છ, એટલે કે અગિયાર એક્સ બરાબર માઇનસ પાંચ ગુણ્યા છના છેદમાં છ, એટલે કે એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં અગિયાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, ચતુષ્કોણના ગુણધર્મ આધારિત જોડકા જોડો. દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, દરેક ખૂણો કાટખૂણો, તો જવાબ આવશે લંબચોરસ. બીજું, સામસામેની બાજુઓની ફક્ત એક જોડ સમાંતર, તો સમલંબ ચતુષ્કોણ. વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે, તો જવાબ આવશે વિકલ્પ ડી, સમબાજુ ચતુષ્કોણ. વિકર્ણો પરસ્પર છેદતા નથી, તો જવાબ આવશે અંતર્મુખ ચતુષ્કોણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, નીચે આપેલા દાખલા ગણો. દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, પી ક્યુ આર એસ સમબાજુ ચતુષ્કોણ છે, તો આકૃતિમાં આપેલ વિગત પરથી એક્સ અને ઝેડ શોધો. ચાલો, તો સમબાજુ ચતુષ્કોણમાં દરેક બાજુના માપ સમાન હોય એટલે ઝેડ બરાબર પાંચ. સમબાજુ ચતુષ્કોણમાં વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે એટલે ઓએસ બરાબર ઓક્યુ, એટલે કે ઓક્યુ બરાબર ચાર, તો ઓએસ બરાબર એક્સ બરાબર ચાર. ત્યાર પછી બીજું, એબીસીડી લંબચોરસ છે, તેના વિકર્ણો પરસ્પર ઓ બિંદુમાં છેદે છે, તો ઓબી બરાબર ચાર એક્સ પ્લસ પાંચ અને ઓએ બરાબર ત્રણ એક્સ પ્લસ આઠ, તો એક્સ શોધો. તો લંબચોરસના વિકર્ણો સમાન હોય એટલે ત્રણ એક્સ પ્લસ આઠ બરાબર ચાર એક્સ પ્લસ પાંચ, ત્રણ એક્સ માઇનસ ચાર એક્સ બરાબર પાંચ માઇનસ આઠ, તો માઇનસ એક્સ બરાબર માઇનસ ત્રણ, માઇનસ માઇનસ ઉડી જશે એટલે એક્સ બરાબર ત્રણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલા ગણો. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પેલું, સમાંતર બાજુ ચતુષ્કોણ આર ઓ એલ ઈમાં જો માપ ખૂણો આર બરાબર એંસી હોય તો બાકીના બધા ખૂણાના માપ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા સમાન હોય એટલે ખૂણો આર બરાબર ખૂણો એલ, એટલે ખૂણો એલ બરાબર એંસી અંશ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાંચ પાસેના ખૂણા પૂરક હોય એટલે ખૂણો આર પ્લસ ખૂણો ઈ બરાબર એકસો એંસી. આર બરાબર એંસી પ્લસ ખૂણો ઈ બરાબર એકસો એંસી. હવે એંસી બરાબરની પાછળ જશે એટલે માઇનસ થશે, તો એકસો એંસીમાંથી એંસી બાદ કરીએ એટલે ખૂણો ઈ બરાબર સો, અને ખૂણો ઈ અને ખૂણો ઓના માપ સરખા છે એટલે ખૂણો ઓ બરાબર સો અંશ.
ત્યાર પછી બીજું, સમાંતર બાજુ ચતુષ્કોણ જી ઓ એ એલમાં જો માપ ખૂણો એ બરાબર એકસો દસ અંશ હોય તો ખૂણો એક્સ, વાય અને ઝેડના માપ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા સમાન હોય એટલે ખૂણો વાય બરાબર એકસો દસ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણા પૂરક હોય એટલે ખૂણો એ પ્લસ એક્સ બરાબર એકસો એંસી, એકસો દસ પ્લસ એક્સ બરાબર એકસો એંસી, તો એક્સ બરાબર એકસો એંસી માઇનસ એકસો દસ એટલે એક્સ બરાબર સિત્તેર, તો એક્સ બરાબર ઝેડ એટલે કે ઝેડ બરાબર સિત્તેર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ. એક ચોરસ દિવસે એક ચોક્કસ દિવસે બેકરીની વિવિધ વસ્તુઓની કુલ વેચાણ કિંમત સાતસો ને વીસ રૂપિયા હોય તો આપેલ વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. દરેકના બે ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, બિસ્કિટની વેચાણ કિંમત શોધો. તો બિસ્કિટની વેચાણ કિંમત બરાબર ત્રણસો સાઠ અંશ બરાબર સાતસો વીસ રૂપિયા, તો સાઠ રૂપિયા બરાબર કેટલા? તો સાઠ ગુણ્યા સાતસો વીસના છેદમાં ત્રણસો સાઠ, તો ત્રણસો સાઠ ગુણ્યા બે એટલે ત્રણસો સાઠ ત્રણસો સાઠ અને સાતસો વીસ ઉડી જશે એટલે જવાબ આવશે એકસો ને વીસ રૂપિયા. બીજું, બિસ્કિટ કરતાં સામાન્ય બ્રેડની વેચાણ કિંમત કેટલી વધારે હશે? તો સામાન્ય બ્રેડની કિંમત ત્રણસો સાઠ અંશ બરાબર સાતસો વીસ એટલે એકસો સાઠ એ કેટલા? ક્રોસ ગુણાકાર કરીએ તો એકસો સાઠ ગુણ્યા એકસો સાઠ ગુણ્યા સાતસો વીસના છેદમાં ત્રણસો સાઠ, તો અહીંયા ત્રણસો સાઠ જે છે તે ઉડી જશે એટલે ત્રણસો ને વીસ રૂપિયા. એકસો સાઠ ગુણ્યા બે તો ત્રણસો વીસ રૂપિયા, ત્રણસો વીસમાંથી એકસો વીસ આપણે બાદ કરીએ એટલે જવાબ આવશે બસો રૂપિયા. તો આપણે એવું કહી શકીએ કે બસો રૂપિયા વધારે હશે. ત્યાર પછી ત્રીજું, સૌથી વધુ વેચાણ અને સૌથી ઓછું વેચાણ કોનું છે? તો સૌથી વધુ વેચાણ બરાબર સામાન્ય બ્રેડ અને સૌથી ઓછું વેચાણ અન્ય વસ્તુઓનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. દરેકનો એક ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પાસો એક વખત ઉછાળતા ઉપરની તરફ અંક પાંચ આવે તે ઘટનાની સંભાવના શોધો. તો સંભાવના બરાબર કામના પરિણામ છેદમાં કુલ પરિણામ. કામના પરિણામ છે એક અને છેદમાં કુલ પરિણામ છે છ. બીજું, સિક્કાને એક વખત ઉછાળતા ઉપરની તરફ કાંટ આવવાની સંભાવના શોધો. તો કાંટ આવવાની સંભાવના બરાબર કામના પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે એકના છેદમાં બે. ત્યાર પછી ત્રીજું, એકથી દસ સુધી લગતી ચબરખીમાંથી કોઈ એક ચબરખી યાદચ્છિક રીતે પસંદ કરતા તેમાં બેકી સંખ્યા આવે તે ઘટનાની સંભાવના શોધો. તો બેકી સંખ્યાઓ બરાબર બે, ચાર, છ, આઠ અને દસ. સંભાવના બરાબર કામના પરિણામ છેદમાં કુલ પરિણામ એટલે કે પાંચના છેદમાં દસ, તો પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી ગયા એટલે જવાબ આવશે એકના છેદમાં બે. ચોથું, સારી રીતે ચીપેલા બાવન પત્તાની જોડમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે પત્તું એકો હોય તે ઘટનાની સંભાવના કેટલી? તો એકો આવવાની સંભાવના બરાબર કામના પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે ચારના છેદના ચારના છેદમાં બાવન એટલે જવાબ આવશે એકના છેદમાં તેર. ત્યાર પછી પાંચમું, એક પેટીમાં લાલ રંગના ત્રણ અને લીલા રંગના પાંચ દડા છે. પેટીમાં જોયા વિના એક દડો પસંદ કરતા લીલો રંગ લીલા રંગની હોય તેની સંભાવના કેટલી? તો લીલા રંગના દડાની સંભાવના બરાબર કામના પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે પાંચના છેદમાં આઠ. છઠ્ઠું, એક પાસાને એક વખત ફેંકવાથી ઉપરની તરફ ત્રણથી મોટી સંખ્યા આવે છે તે ઘટનાની સંભાવના કેટલી? તો સંભાવના બરાબર કામના પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે ત્રણના છેદમાં છ, તો અહીંયા ત્રણ દુ છ એટલે કે ત્રણ ત્રણ ઉડી જશે એટલે જવાબ આવશે આપણો એકના છેદમાં બે.
પ્રશ્ન નંબર સાત, નીચે આપેલી સંખ્યાના વર્ગ શોધો. દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું છે ત્રેવીસ, તો ત્રેવીસ એટલે કે વીસ પ્લસ ત્રણનો વર્ગ. હવે વીસ પ્લસ ત્રણનો વર્ગ એટલે કે વીસનો વર્ગ પ્લસ બે ગુણ્યા બે વીસ ગુણ્યા ત્રણ પ્લસ ત્રણનો વર્ગ, એટલે વીસનો વર્ગ ચારસો પ્લસ બે ગુણ્યા વીસ ગુણ્યા ત્રણ એટલે એકસો વીસ પ્લસ ત્રણનો વર્ગ નવ, એટલે જવાબ આવશે પાંચસો ઓગણત્રીસ. બીજું પિસ્તાલીસ એટલે કે ચાલીસ પ્લસ પાંચનો વર્ગ, તો ચાલીસનો વર્ગ પ્લસ બે ગુણ્યા ચાલીસ ગુણ્યા પાંચ પ્લસ પાંચનો વર્ગ, ચાલીસનો વર્ગ સોળસો પ્લસ બે ગુણ્યા ચાલીસ ગુણ્યા પાંચ એટલે ચારસો પ્લસ પાંચનો વર્ગ એટલે પચીસ, તો અહીંયા જવાબ આપણો થઈ ગયો બે હજાર પચીસ. પ્રશ્ન નંબર આઠ, નીચેની સંખ્યાના વર્ગમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. કોઈ પણ બે, દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો ચારસોના આપણે છેદ ઉડાડે એટલે બસો દુ ચારસો, સો દુ બસો, પચાસ દુ સો, પચીસ દુ પચાસ, પચું પચું પચીસ, એક પંચા પાંચ. તો ચારસો બરાબર બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ, એટલે કે વર્ગમૂળમાં બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ, વર્ગને વર્ગમૂળ ઉડી જાય એટલે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ એટલે વીસ. તો અહીંયા જવાબ થઈ ગયો આપણો વીસ. ત્યાર પછી છે પાંચસો ઓગણત્રીસનો ત્રેવીસ વડે ભાગ ચાલશે, ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ અને ત્રેવીસ એકા ત્રેવીસ એટલે ત્રેવીસનો વર્ગ થઈ ગયો. ત્યાર પછી છે એક હજાર સાતસો છોતેર, તો એનો તમે અહીંયા જોઈ શકો છો, આપણે આખો દાખલો ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના દાખલા ગણો, દરેકનો ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પેલું એક ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ બે હજાર ત્રણસો ને ચાર ચોરસ મીટર છે, તો આ ચોરસ પ્લોટની બાજુનું માપ શોધો. બે હજાર ત્રણસો ચાર ભાંગ્યા બે એટલે અગિયારસો બાવન ભાંગ્યા બે એટલે પાંચસો છોતેર. એવી રીતે આખો દાખલો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે. આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બીજું, એક નિશાળમાં કુલ બે હજાર ચારસો ને એક વિદ્યાર્થીઓ છે. આ શાળાના વ્યાયામ શિક્ષક તમામ વિદ્યાર્થીઓને એવી રીતે હાર અને સ્તંભોમાં ઊભા રાખવા માંગે છે કે હાર અને સ્તંભની સંખ્યા સમાન હોય, તો હારની સંખ્યા શોધો. તો હાર અને સ્તંભની સંખ્યા ઓગણપચાસ થાય. દસમું, નીચે આપેલી સંખ્યાના ઘનમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક દાખલો ત્રણ ગુણનો છે અને દરેક દરેક દાખલાઓ ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા સમજાવેલા છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે ધોરણ આઠના ગણિત વિષયનું, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેજો. પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલા દાખલા ગણો, કોઈ પણ બે, દરેકનો ચાર ગુણ છે, કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન. પહેલું, બોતેરને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન હોય? તો અહીંયા સમગ્ર દાખલો જે છે તે આપણે દર્શાવેલો છે. ત્યાર પછી બીજું, આઠ હજાર પાંચસો પંચોતેરને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન હોય? તો એ પણ દર્શાવેલો છે દાખલો. ત્યાર પછી ત્રીજું, એકસો બાણુંને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાંગવાથી પૂર્ણ ઘન હોય? તો દરેકે દરેક દાખલાઓ જે છે ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે. જરૂરથી આ વીડિયો સ્ટોપ કરી, પોઝ કરી અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને આ જે પીડીએફ છે તે મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે ધોરણ આઠનું ગણિત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.